કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
મચ્છી દાદા દરવાજ.
ટન ટન ટન. એ મચ્છી દાદા, ના ચડીને ચડી હેડો, કેમ કે ગામમાં એટલો ખોફ રાખવાનો છે ને, બધા ભાળી ભાળીને તોડી દીધું. બરાબર છે.
તમે કોઈ ભમાઈએ નો ખરા.
અરે આવજો, ભમાવજો ઓળી ઓળી બધે.
બધા ભમાયા છે ખાલી તો.
અને જો એવું લાગે ને કે આ નહીં મોનતો, એને આમ મચ્છી દાદા અમે પાડી આવવાનું. બરાબર છે. અને
તમારે કોઈ ટેન્શન જ ના લેવાનું.
કપા ઉપર બે બે કપા ઉપર લઈને નાખો નાખો નહીં તો ખાલી.
ચાર પછી બરાબર છે. હા
દાદા ઉઘરાણી ગયા હતા ને ગામમાં, તો કોઈ ઉઘરાણી નહીં આવતા કે ચીવ દાદા.
હા, અલ્યા તમે એમ કે છે
હા, અને પેલો કાળિયો છે ને,
ન્યા મોનો ને શાકું પીડાવાનું. શું કીધું લે?
સાકુ ના પીડે
શાકું પીડાવાનું ન્યા મોને તો.
વાથી તારે ના ઓમ સાખું પીડાવ.
એમ ના
અલ્યા આ છે ને દાદાનો ઓછી કપડે છે લે.
સોરી દાદા.
હા, મર્યાદામાં રહેવાનું પાછું,
કમાઈ પાછો દાદા ના દે.
સાખું
મર્યાદા.
કાળિયો તો કાળિયો તો કોણ કે આપણને
પીડાવો.
રાહ તારું દાડે છે કાળિયો નો પેલા લાઈક બુકમાં વિડીયો જોયો કે આજે રાહ તારું દાડે છે બધા જ અમે.
મારવા આવે છે. હા, કેવું બોલ એ એક માં કારા ઓમણા રાખ ને કે એક વાર રાખ.
હા, બે મકારાથી આવે સુકૂન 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 કરી નાખ્યું.
તો ભમાવા
બરાબર છે. અને કોઈ ગોઠવાનું નહીં. કોઈ બોલે ને તમે તાર પાડી જજો.
પાડી ગયા.
બરાબર છે.
કે દે
એ મને નહીં વાગતો લે તું તો આ મચ્છી દાદા નવું વસ્તુ લે તું.
હું જો તમને ઓળખો, તમે કોણ છો?
હે એ મચ્છી દાદા હું થોડો પિંટરો ચાલતું એને તમે સમજાવો કે આ કોણ છે. બરાબર છે.
એ એ હાથ છેટા રાખો.
હું કોણ છું એ કહો તમે.
આ કોણ છે ખબર છે તને?
ના,
આખા ગામના દાદા છે આર્યા.
એ હાથ છેટા.
મચ્છી દાદા.
મચ્છી દાદા.
મચ્છી દાદા છે પછી આ ગોમના તમે
બરાબર. યાર અમારું ગામ બાપ દાદાનો કોઈ ના હોય, અબજો બાચું હોય ને દાદાનો પગ પડે. બરાબર છે.
એવો છે, તમે અબધા લેવા આવ્યા છો?
એ એ અબજો અબજો ઘટાડ્યા, અબજો ઘટાડો અબજો.
પોતા ઉપડી જો ને કમણે આ લાકડી પાડી ને
મચ્છી દાદા તું નહીં ઓળખતો?
સલામાં ખુરશી ભાડો તું.
એ એ સમજાવજો ને તમે આવ્યા તો મારે થોડો કોક માર ખાઈને મળી જાય.
એ દાદા કહેવાને એ દાદા આજે
થાપાવ લે,
અલ્યા તારી મારી ખુરશી ને તો આટલો પાવર, આપણે લાકડી આવે તો ઉભા લઈ રાખ.
થાપાઈ નાખો તમે.
હરદુ
બરાબર છે.
કેવા સાચી ખાઈ છે.
એમ નહીં, તમે ચિયા ગોમના મચ્છી દાદા માછલી કાઢવા વાળા છો શું?
એ એ મર્યાદામાં પાછું માર ખાઈને તો રડો મને અબજો કાઢવો પડશે.
તમે પેલી વાત તમારા ખુરશીમાંથી ઊભા થો.
એ બેહવા જો.
અરે તો આ દાદા ને ઓળખતી લે,
હું ચો તમારું ઓળખું?
આ દાદા ને ઓળખતી લે. હા ભાઈ લો લે મચ્છી દાદા બરાબર છે.
હવે લાગે મારે હાથ ઉપાડવો પડશે, ઓની ઉપર અમે ઉપાડતો નહીં.
અરે
પછી ગયો.
તો બચ્ચી દાદા ને ઓળખતી લે.
ના ઓળખતો.
મારી ખાઈ પી મને બરાબર છે.
હવે છે ને ઓન મારે જ આ જવા પડશે, કેમ કે અરે મોને એમ નહીં લાગતા, લાગે મગજ હેંગ છે.
અબજો લાવો અબજો.
પણ મારે છે ને તમારે હપ્તો હાલવાનો,
અરે અમે બધા કંચી અબજો લેતા નથી ખબર.
મને નહીં ખબર.
ખાલી એટલા મને બલરામ ભરવું પડશે. આજે અબજો કામ અબજો ના ખાઓ, અબજો ના ખાય, અબજો અબજો ના ખાય, અબજો અબજો ના ખાય, અબજો બરાબર છે.
વાગે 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 હપ્તો, પણ માર કન પૈસા નહીં. વાગે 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 યાર, વાગે.
અરે તો તો છે ને બકરા ખોલ મોટો કઈ મોંમાં કરે તું એમ કંચી અબજો કટાય બરાબર છે. નખમાં
એ જો કાઢ લે.
ઉભા રહો, લોકો શેટારો પગ ખૂંદો હાડો પસાલો.
કાઢ જો કાઢ.
અરે તારો બાય પગ ખૂંદવા કઈ નહીં આવ્યો. તું દાદાને પગ ખૂંદાવ, તું દાદાને પગ ખૂંદાય, દાદાને પગ ખૂંદાય. હે મને ખબર પડતી નહીં, ખબર પડતી બોલા દાદા પગ ઊંઘાય ઊંઘાવી લે ઊંધો ઊંધો બોલાય
અલ્લા તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મચ્છી દાદા એન માથાની લાકડી.
તું એ લાકડું બાકડું આપણે નહીં, રોટલો કરો લાકડીનું બરાબર છે.
તમે પેલી માર લાકડી વાળો
અબજો લાવો કે મારે ખાવી છે લાવો અબજો.
આમ તો હું તમને એમ કરો,
હા
મોડા પોકડાવો તમારે કઈ
જીજો મારું ઘર પાડ્યું છે લે. હે
તમે ચોક ઊંચા હશો એમ કરો, રોડ ઉપર રોડ ઉપર રોડ.
અરે હું તો હું ભિખારી લાગુ છું.
ના ના, તમે પેલા તમારા બંગલા
બંગલા બંગલા બાકી છે પણ અમારે બંગલો નથી બરાબર છે.
તો ઝૂંપડું છે.
અરે એ મર્યાદા મર્યાદા તો પછી આ બધો તારે હારવાનો છે તારે.
ના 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 ના, વાગે વાગે. તો એમ કરો, તમે હાલ ચોમણે દો છો અડધો લઈને આવો, વાતો હું હાલો હડો.
હાલ અબજો લેવા છે બીજા કંથી વાકઈને જ બેઠો છે તું.
મારું નક્કી નહીં પછી
લાવડ તરફ તો
ના,
એમ કોઈ વાત જ હું હોય
હા હા
એડ્રેસ તો એડ્રેસ.
નક્કી બેઠો.
નક્કી એડ્રેસ આલો રૂ.
એટલે આ એડ્રેસ અમને થાપ પડી ને કે તાપ ભેગું પેલી બાકા પડશે.
એ ધમકી આલે છે.
ના ના, તો એમ કહું છું, કીધું તમે જાતા હોય ને એમાં કાજો વાત આપજો આગળ.
બાબા
હવે અરે એટલે મચ્છી દાદા તમે પીછે રહો, પીછે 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 રહો. આ એની ફૂલીવાનું ચાર ટોપલો ભરી લઈને આવ્યો, એની ચોકી કરે છે પેલા પૂંછે આયા પેલાની આપણે પાઇપ લાવી. એ અબજો લાવો હળો.
શું છે? શેના તો
મચ્છી દાદાનો અબજો લાવો.
બાકી દાદા શેના તો આવ્યું હોય?
આ લાઇટ બિલ નો હપ્તો લેવા ફરે છે.
અમે આ લાઈ
આ જે જે તમારો એ જમીનનો બધો હપ્તો લાઈટ બુધા બુધા એ તો ગમે તે રહેતા, અમારે
અમે તો આમાં આ છો.
તું દાદાને ઓળખતો નહીં?
કશું ના જોવાનું.
દાદો ક્યાં આવી?
મચ્છી દાદો.
બાકી દાદો.
ઓય મચ્છી દાદો, મચ્છી કપડ વાળા દાદો ને હપ્તો કાઢ
બાકી બાકી આવા દાદો
આઈ મારો
લાવો હપ્તો.
કેનો ભાઈ તો આમ તો બધો હેનો નહીં બાકી મારે.
આ હોય કન રોય એનો હપ્તો લાવો. તો લે હપ્તા જ મારે, હું તો થાકી ગયો.
આ તું દાદા
અમે હું મારી હાથ નહીં નહીં.
અલા દાદા દાદા,
હમ શેના તો લેવા એમ
વાહ.
અલા દાદા, એ દાદા,
એટલે
એ પર
એ દાદા, અલા અલા દાદાનું દરબુ ભરી નાખ્યું.
આમ તો લેવા છો.
એટલે લાગે પેલી પાઇપ તો કોણ લીધી?
પૈસે પાંચ પાંચ
શેના તો લેવા?
અરે પાઇપ લાગે બોખા.
શેના તો લેવા અમે?
અરે પાઇપ ગોતવી પડશે ને કાજે હાથે તો નહીં પોકવા દે. અરે લાગે બોખા
શેના તો લેવા આયા છો?
આ વાન જોડે હતી. આ પડી, આ પડી.
આ પડી અબજો.
આમ તો શેના તો એનું મતલબ આમ તો તો મારા નહીં બાકી માં
આ વાગન રહી જો અબજો. ખસ આ અબજો લા.
મુન થઈ ગઈ, મુન થઈ ગઈ, મુન થઈ ગઈ.
ઈ તો હવે પૂજા જ જાય અબજો.
આમ તો એટલે પણ હું એમ અમે વમ તમારું
હા, અમારું ગોમ દાદાનું ગોમ ફોર્મ કશું ના હોય, બરાબર છે. અબજો લાવો. ચલ ચલા હજાર ખબર? પચીસ હજાર રૂપિયા લાવડો.
પણ ના ના, હું થઈ ગઈ, તમારે તો બાકી છે એટલે અમારે આલો એટલે થઈ ગયા અને અને મારે એટલામાં જ તો બાકી
હા, પચીસ હજાર. હમ હા હા, પચીસ હજાર મેં કઈ પહોંચે ખાવ. ના ના, બે ત્રણ જણાનો અબજો બાકી છે.
પણ અમે આ જેવા હોત નહીં શું તો લેવા આવો.
ટબો કરી નાખો ને હું ટબો કરું. હે તમે અબધા જેવા અમે નહીં લાગતા, અબધા જેવા અમે નહીં લાગતા, અબધા જેવા.
તમારા આ ના બસ અમારા આ હેલોય નહીં, હે હેલોય નહીં. ના, આ બી લઈને લાયા છે.
અરે કાકર બિલ્લા નથી, મચ્છી દાદા છે. એટલે તમે કાકર બિલ્લા કે હાફ લે, આ પેપ લે.
એ હમુ તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે હવે ભૂલે જાય.
હવે
આ તો પેપ પે પાછી આપણી નહીં. પેલા લે લે,
આનું નો
પચીસ હજાર પૂરા છે. લે લે મચ્છી દાદા, તો અમારે બદલે કોમ કરે ને એટલે લે આ તો વાપર,
એટલે એમ હવે એ પૈસા ખાવા આયા છે.
આ તો વાપર. આજે આ બધા એટલે મારા બરાબર છે. બાળા ને થોડા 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 આયા છે મચ્છીને થોડા કઈ.
આ માટી આવી છે હો.
અરે આપણે પોઠા કાઢવાનો જાય. હવે જા, હવે જા ને બીજી અબજલી બાજુ ને બીજી આમથી ચોખ્ખા હોય છે, બરાબર છે.
હા
અને હવે હું હું બતાવો ગાટો આવો.
ચલો અરે અમને તું તારી હુગા એકોડા ખાધામાં પડી છે તારી મર્યાદા ને બધું.
અમાર આખો દાડી આજે કોમ જ છે.
હા, હવે નાળો તો પડશે, બરાબર છે.
દાડો ભરો છો.
હલો હાલ,
હેડો.
આપણે હવે ખાલી હપ્તો લેવાનો છે. એ ડોલા, એ ભાઈ, ડોલો કેવું પડે. એ હપ્તો લાવો,
શું છે? શેનો હપ્તો?
આ ઘરનો હપ્તો ને કે ઘર ફટાફટ ખાલી કરો.
આ જીવ ઘર શેનો હપ્તો પાય?
આ ઘરમાં તમે નહીં રહેતા, હીરો હપ્તો લાવો હળો.
ઓય,
હું કોણ છું ખબર છે?
તમે કોણ મારા ઘરનો હપ્તો લેવા વાળા?
મચ્છી દાદો.
મચ્છી દાદા, મારી ભૂલ થઈ ગઈ.
એ તો હવે પૂજા જ ચાઈ અને હવે એ તમે ભૂલ કરી એ રીતે તમારે સુધારવી પડશે.
એ સંપાદન તમે સંપાદન બધું લાવો.
મારી ભૂલ.
બરાબર છે, લાવો હળો હપ્તો.
ઉભા રહો, પાણી લાવો.
આ પાણી પાણી અમે કોઈના ઘરનું નહીં પીતા, જેમ કે તમે મને કોક નોસી નાલો રાત પૈસા લ્યો રાત તો અમે તો મરી ગયા.
ઉભા રહો.
બરાબર છે. એટલે મચ્છી જાજો. એ શું કરવાનું? જલાવો.
જા મેળું, જા જા.
હે, અમે ચા કોઈના કરજો લઈ પીતા અને તમે બસ ચા કોક નોસી નાલો છો, અમારું તો લેવા જેવા ભરવાના પડે. કોક નોસી નાલો છો, બરાબર છે. લાવો એ લાવો પૂરે પૂરા. એટલે એમાંથી રૂપિયો નહીં, પચીસ હજારમાં જે કાઢવાનો યાર તમે તો.
ભાઈ, ઘણો ઘણો પૂરા છે.
અલા નહીં પૂરા લાગતા મન તો યાર. લાવો. અલા આના તો શું ગોટાળા વાળા છે મને તો.
કરિયાણું લાવો એટલે હાલો ને.
પચાસ રૂપિયા તમે રાખો, એટલે સો રૂપિયા ની મુર્ગા પચાસ રૂપિયા આમાં છે, દસ રૂપિયા લ્યો ને ચાલીસ રૂપિયા પાછા લો. બરાબર છે, લ્યો પચાસ રૂપિયા રાખો. લઈ લે મચ્છી જાજો.
એક પાછા ના પચાસ રૂપિયા મારે શું કરવા? લ્યો.
નહીં શું તારે કોઈ નહીં, આ તો વાતમાં છોકરા જાતા હોય છે, બાબડો ચાલ્યો રે એમ થાય. બરાબર છે. એટલે મચ્છી દાદા લે, આપણે તો મિલ રહ્યા, બરાબર છે.
લા, મને હાલો ને, હું મેલું પરા.
એટલે આપણે બારડા મિલ્યું ને તો તો પૈસા મિલવા લાયક મળી રે તો પૈસા આલામાં લાયક નહીં રે. બરાબર છે.
અરે આડા કોઈ નામ છે.
એટલે જો મીકાઈ મેકવા દે ને યાર.
ઓ ઊંઘો પરા વાહોરમાં.
અમે હોય કઈ તમે કોક ઊંઘાડી આવો, અમને પાડી જતો, અમારે ચોકડ જવાનું. બરાબર છે. જે મચ્છી દાદા, અમારે રોડ નહીં, અમારે કશું નહીં.
ના, ઊંઘો ને બોલે રોડ માં ઊંઘો તો.
બરાબર છે. અરે જા મચ્છી દાદા,
હેડો હેડો.
આ ફૂલી બંધી સારે. બરાબર છે.
અહીં તો પડતી કરો.
એ અબજો લાવો, અબજો અબજો લઈને કે ચક્કુ જાજો તને પક્કુ જાજો.
એટલે આ તમે વળી આવી ગયા.
અલા મચ્છી દાદો તને હમણાં મક્ખુ દાદો કઈ નાખશે, મક્ખી દાદો. બરાબર છે. હે લાવો હળો અબજો.
આ તો કાલે આવ્યું જ નહીં સાલો.
કાલ જરાય ને કા બંકો ખુરશી બેઠો બેઠો અબજો ઉઘરાવે.
આ ઉખડતું નહીં. હમણે ચાકુ દાદા હમણાં પૂડું ફોડી નાખ.
અલા ચક્કુ દાદો ને મચ્છી દાદો, મચ્છી દાદો.
એટલે આ મચ્છી દાદો
બરાબર છે. હા, હમણાં તને મચ્છી
લો.
ઉભા થો ને તમે.
પછી દાદા આ કોણ?
દાદો કઈ અબજો લાવો.
યા ના ના
પણ
પચીસ પચીસ હજાર
દાદા.
ઉભા રહો કે માર પૈસે શું કોણ માટે ઉપર આપો?
લાવવાની છે. અરે અરે
આ દાદા લિંક જોડે તને હતી તને ખબર છે?
ખબર છે, ખબર.
ચલ.
અરે નહીં મારવું લ્યા ભાઈ, આપણે એન્ડ ઉપર છે ને અમને કોઈ ખાલી ખોટી આવી લે.
ના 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 ના, થઈ રહ્યા પૈસા તમારે.
આ નળી આપણી નહીં, નળી ખાલી ખોટી લગાવવાની.
ઓછા પૈસા આલ્યા તો તમે લઈ હેડ્યા પરા.
એ ભલે પૈસા ઓછા છે, પણ સત્તરસો રૂપિયા આલ્યા છે, મેં કમ્પ્લીટ ગણ્યા છે. બીજા લો.
ના, જોડે ચેક કરો.
એટલે આલુ મને શું વળી?
તમે યાર આટલો કદ હાથ ખીરી જાવ, કાલ્યા વગર ગયા
અરે અરે અરે,
લા તો આ બધું ઊંધું ઊંધું આવે છે.
બસ અરે અરે લે.
લાવો લા.
ભાઈ. હવે તમારા હપ્તા પૂરા લડો ને હેડો.
હા હા, હવે રેડી. મારા મન ગણવા દો, હજી હજી કરવું પડે.
લઈ લેજે.
હો, દોઢસો, બસો, ત્રણસો, ચારસો, આ પાંચસો, અરે પાંચસો છે, સાડી ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, પંદરસો, તેરસો, અઢારસો, એક કરોડ.
જગ જગ જેટલા થઈ ગયા તમારા
હલો હલો જા. એ
પૂરા.
હેડો હેડો, આ કહેવાય મત છે.
મચ્છી દાદા, હલો
હા હા હા.
હલો. હવે આપ જોજે ઘરે આવજો અને ઘરે ખાવા પીવા જઈ એ વાત બી ખમાન લાલે, બરાબર છે. આમ તો બારી દાદો પણ ઘરે સસલું, બરાબર છે. ચલો માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો તો ગમો હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. નવથી આગળથી આગળ વધતા. બોલો રાધે કૃષ્ણ આસરાની જય, બોલો રામાપીરની જય.